સિહોર સિંધી કેમ્પ ખાતે સિંધી સમાજ દ્વારા ધાર્મિક કાર્યક્રમ યોજાઈ ગયો.
સિહોર રેલવે સ્ટેશન રોડ ખાતે આવેલ રામદાસ સોસાયટી ખાતે આશરે સાઠથી બાસઠ વર્ષ પહેલાં સિહોરના આંગણે ભવ્ય મહાલક્ષ્મી ચંડી યજ્ઞનું આયોજન થયેલ હતું. તે વખતે સિહોરમાં જે ઉલ્લાસ ઉમંગ હતો તેવા જ ઉમંગ ઉલ્લાસ સાથે મહાન સંતોના આશીર્વાદ સાથે સિહોર સિંધી કેમ્પ ખાતે સિંધી સમાજ દ્વારા સિહોરમાં ધાર્મિક કાર્યક્રમ યોજાઈ ગયો હતો.
રાજન કે રાજા, મહારાજન કે મહા રાજા રાજા રાજા.
વાટો લાભ બધા.
ગુરુ રામદાસ તેરી જય હોવે, ગુરુ રામદાસ તેરી જય હોવે.
ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબ જી, ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબ જી, ધન શ્રી ગુરુ ગ્રંથ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ જી, ધન ગ્રંથ સાહેબ જી, ધન શ્રી ગુરુ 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 ગ્રંથ સાહેબ જી, ધન શ્રી.
નામ જપો મેરે સાજન સૈના, નામ જપો મેરે સાજન સૈના. નામ અવર ન કોઈ, નામ બિના ਮੈਂ ਅਵਰ ન કોઈ. ਨਾਮ ਬਿਨਾ ਮੈਂ ਅਵਰ ਨ ਕੋਈ।
નામ અવર ન કોઈ. વડે ભાગ ગુરમુਖ હર લેના.
ਨੀਂਦ ਨ ਆਵੇ ਆਵੇ ਕੋਈ ਆਣ ਮਿਲਾਵੇ ਮੇਰਾ ਪ੍ਰੀਤਮ ਪਿਆਰਾ, ਓ ਹਉ ਤਿਸ ਤੇ ਆਪ ਵਿਚਾਰ। ਹਰ ਦਰਸ਼ਨ ਦੇਖਣ ਕੇ ਤਾਈ ਕਿਰਪਾ ਕਰੇ ਨਾ ਸਤਿਗੁਰ ਮੇਲੇ। ਹਰਿ ਹਰਿ ਨਾਮ ਧਿਆਈ। ਵਾਹਿਗੁਰੂ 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 ਵਾਹਿਗੁਰੂ। ਜਨ ਕੋ ਲੋਕੇ ਸਭ ਕੋਈ ਪੂਰੇ ਬਾਗ ਪ੍ਰਾਪਤ ਹੋਈ। ਸ਼ਾਮ ਸੁੰਦਰ ਤਜ ਨੀਂਦ ਕਿਉ ਆਈ, ਮਾ ਮੋਹਨੀ ਦੂਤਾ ਲਾਈ। ਵਾਹਿਗੁਰੂ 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 ਵਾਹਿਗੁਰੂ।
ਵਾਹਿਗੁਰੂ
ਗੁਰੂ ਵਾਹਿਗੁਰੂ।
ਵਾਹਿਗੁਰੂ ਵਾਹਿਗੁਰੂ
ਮੈਂ
ਗੁਰ।
ਕਰੋ ਕਿਰਪਾ ਸਾਰੇ।
શ્રી અકાલ. લગભગ સાઠથી બાસઠ વર્ષ પહેલા સિહોરના આંગણે ભવ્ય લક્ષચંડી યજ્ઞનું આયોજન થયેલ. તે વખતે સિહોરમાં જે ઉમંગ અને ઉલ્લાસ હતો તેવો જ ઉમંગ અને ઉલ્લાસ સાથે મહાન સંતોના આશીર્વાદથી આજે જ્યારે સિહોર સિંધી કેમ્પમાં સંત બાબા થિયારાસિંહજી અને સંત અમ્મા રાધા માતાજીના ગુરુદ્વારાને ત્રણ વર્ષ પૂરા થયા ત્યારે સિહોર સિંધી સમાજના પ્રમુખ શ્રી ગોરધનમલ ચાવડાના માર્ગદર્શન નીચે જુલાઈ મહિનો તારીખ પાંચ, છ, સાત શુક્ર, શનિ અને રવિવારે સિહોર સિંધી કેમ્પ ગુરુદ્વારામાં તેર અખંડ પાઠ સાહેબનું બીજી વખતે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ઉપરોક્ત આયોજનમાં મલિન કોટલાના કીર્તનકાર ભાઈ સાહેબ શ્રી કુલવંતસિંહજી સવારે પાંચથી છ ત્રીસ અને રાત્રે નવથી દસ ત્રીસ દસ ત્રીસ સુધી અમૂલ્ય વાણીથી ત્રણ દિવસ કીર્તન કરશે.
વાહેગુરુ વાહેગુરુ વાહેગુરુ.
તેમજ તારીખ સાત સાત ચોવીસના રવિવારને સાંજે છથી સાત ત્રીસ કલાકે અખંડ પાઠ સાહેબજીનો ભોગ સાહેબ પૂર્ણાહુતિ રાખવામાં આવેલ છે.
અચો ગુરુ जी साध સંગત, पहिरियों पहिरियों सिहोर जी सॼी संगत खे
રવિવારે સાંજે સાત ત્રીસથી નવ સુધી સિહોર તેમજ બહારગામના કીર્તનકારો ગુરુદ્વારામાં કીર્તન કરશે.
गुरु साहिब महाराज भावनगर मां ॾाढे सत्कार सां प्यार सां सिहोर जी संगत साहिब खे वठी आई आहे ऐं सुभाणे तेरहं अखंड पाठ साहिब उगारण थींदा।
તેર અખંડ સાહેબના ભોગ સાહેબ બાદ સિહોર ગુરુદ્વારામાં નાત જાત અને આ ભેદભાવ વગર ખુલ્લો લંગર અને પ્રસાદનું આયોજન રાખવામાં આવેલ છે. સિહોર સિંધી કેમ્પમાં તેર અખંડ પાઠ સાહેબ રાખવામાં આવેલ છે, ત્યારે તેનો અમૂલ્ય લાભ લેવા માટે ભાવનગર, અમદાવાદ, રાજકોટ, જુનાગઢ, પાલીતાણા, ધોળા, ઢસાના સાત સંગતો જ્યારે મોટી સંખ્યામાં આવવાના હોય ત્યારે બહારગામથી આવેલા સંગતને કોઈ પણ જાતની કોઈ તકલીફ ન પડે તે માટે સિહોર સિંધી સમાજના પ્રમુખ શ્રી ગોરધનમલ ચાવડા અને સિંધી યુવા ગ્રુપના સંકલન સાથે ઉપરોક્ત આયોજનને સફળ બનાવવા માટે સર્વ સિંધી સમાજના નાના મોટા ભાઈઓ, બહેનો, વડીલો દ્વારા તન, મન અને ધનથી રાત દિવસ જોયા વગર સેવા કરી રહ્યા છે.
त पहिरीं पहिरीं सॼी संगत खे जेके आया आहिनि तव्हांखे गुरु महाराज जे अचण जी तव्हांखे लख लख वाधायूं। भाई जयकारो मटाए करो भाई। अत्यंत ख़ुशी जी ॻाल्हि आहे, हे टियों साल पूरो थींदो गुरुद्वारे खे संगत जो ऐं तेरहं अखंड पाठ साहिब असां आरंभ था सिंधी। टई ॾींहं सिहोर जी संगत खे चवण ज़रूरत ई कोन्हे का, सेवा तव्हां कंदा ई आहियो सॼी संगत सां।
ત્યારે સંતોના આશીર્વાદ અને વાહેગુરુજીની કૃપાથી ઉપરોક્ત આયોજન સો ટકા સફળ થશે તેમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
ऐं टई ॾींहं कीर्तन थींदो ऐं टई ॾींहं पाण खे दर्शन जो लाभ मिलंदो। तेरहं अखंड पाठ साहिब रखजंदा।
તેમજ સિહોર સિંધી સમાજ દ્વારા સિંધી સમાજના પ્રમુખ શ્રી ગોરધનમલ ચાવડા દ્વારા સિહોરના તમામ ગ્રામજનોને ગુરુદ્વારામાં દર્શન કરવા તેમજ પ્રસાદ લેવા માટે ભાવભર્યું આમંત્રણ છે.
त गुरु महाराज मेहर करे अरदास कई वेंदी, अदी अम्मा जन पाण कृपा कंदा ऐं पंहिंजो कारज पाण पूरो कंदा, अरदास थींदी आहे।
વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.